BHAVNAGAR માર્કેટિંગ યાર્ડ ખાતે એક રાતમાં ડુંગળીની અધધ આવક, અઢી લાખથી વધુ બોરીઓની ઐતિહાસિક આવક. માર્કેટિંગ યાર્ડની બહાર ડુંગળી ભરેલ વાહનોની લાંબી કતારો લાગી, જ્યારે યાર્ડમાં ડુંગળીની બોરીઓના થપ્પા લાગ્યા. મહારાજા કૃષ્ણકુમારસિંહજી BHAVNAGAR માર્કેટિંગ યાર્ડ આજે ડુંગળીની બોરીઓથી છલકાઈ ગયું છે. યાર્ડમાં જ્યાં જુઓ ત્યાં ડુંગળીના થપ્પા નજર આવી રહ્યા છે, તો યાર્ડની બહાર વાહનોની પણ કતારો લાગી છે. ડુંગળી પકવવામાં BHAVNAGAR જિલ્લો સમગ્ર સૌરાષ્ટ્રમાં મોખરાનું સ્થાન ધરાવે છે. આથી તૈયાર થયેલી ડુંગળી BHAVNAGAR ઉપરાંત મહુવા અને તળાજા સહિત યાર્ડમાં વેચાણ માટે ખેડૂતો દ્વારા લઈ જવામાં આવે છે. તળાજા અને મહુવા યાર્ડમાં ડુંગળીની સૌથી વધુ આવક થઈ છે, ત્યારે આજે BHAVNAGAR યાર્ડમાં પણ ડુંગળીની બમ્પર આવક થઈ છે. ગત રાત્રિ દરમિયાન અસંખ્ય વાહનો ડુંગળી ભરીને BHAVNAGAR માર્કેટિંગ યાર્ડમાં આવ્યા હતા અને યાર્ડની બહાર વાહનોની કતારો લાગી જવા પામી હતી, જેના કારણે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. ગત તારીખ છ જાન્યુઆરીના રોજ BHAVNAGAR માર્કેટિંગ યાર્ડમાં એક જ દિવસમાં એક પોઈન્ટ ત્રીસ લાખ બોરીઓની આવક થઈ હતી. આજે તે આવકને પણ વટાવી દીધી હતી અને આજે એક જ રાતમાં યાર્ડમાં અઢી લાખ ડુંગળીની બોરીઓની આવક થઈ જવા પામી હતી, જેના કારણે યાર્ડમાં જ્યાં જુઓ ત્યાં ડુંગળીના થપ્પા લાગ્યા છે અને હરાજી થઈ રહી છે, જેમાં ખેડૂતો ઊંચા ભાવ મળે તેવી આશા સેવી રહ્યા છે. ગઈકાલે યાર્ડમાં પાંત્રીસ હજારથી વધુ ડુંગળીની બોરીઓની હરાજી થઈ હતી, જેમાં ખેડૂતોને રૂપિયા સોથી ત્રણસો સત્તર સુધીના ભાવ મળ્યા હતા.
આડા આવશો એટલે.
બહુ કરે, વાંધો નહીં. તો હવે ખૂબ જ અત્યારે વાયરલ થાય ને તો ઘણું બધું.
હા, મારું નામ સોલંકી ભરતભાઈ ચિત્તરભાઈ, ગામ મથાવડા, તાલુકો તળાજા, જિલ્લો BHAVNAGAR.
તમારું નામ? ભરતભાઈ, હાલ ડુંગળી કેટલી લઈને આવ્યા છો અને હાલ કેવો ભાવ છે?
જો અત્યારે હાલમાં હું એકસો ને ચાલીસ થેલા લાવ્યો છું, બરાબર. જો એમાં કળીના છે એંસી થેલા અને એંસી થેલા છે માઇકોના.
તો ડુંગળીનો ભાવ કેવો આવે છે? તમને શું લાગે છે, ભાવ પૂરતા મળે છે કેમ? ખર્ચ કેવો થાય છે?
જો ભાવમાં ગણીએ તો જે દેશી જે ડુંગળી છે એ એકસોથી માંડીને એકસો ને સિત્તેર રૂપિયા સુધી ભાવ છે, તો એમાં ભાવ પૂરતો મળ્યો નથી, બરાબર. અને માઇકોમાં ગણીએ તો માઇકોથી એકસો એંસીથી માંડીને બસો ને વીસ સુધી ભાવ છે, બસો સિત્તેર સુધી, એમાં પણ પૂરતો નફો મળ્યો નથી. અને સોપામણનો ખર્ચ ગણીએ તો દેશી ડુંગળી જે સોંપવાનો ખર્ચ ગણીએ તો ત્રણસો રૂપિયા જે દાડી હતી એને ચારસો રૂપિયામાં સોંપાયું છે આપણે. અને માઇકો તો એની કરતાં વધારે મોંઘું પડે, લીલા રોપમાં સોંપવાનો ખર્ચ વધારે આવે છે.
તો અ, અ, જે કળી છે તેનો શું ખર્ચ, અ, કેવા ખર્ચે લાયા હતા અને હાલ ડુંગળીનો ભાવ કેટલો આવે છે?
જો કળી ગણીએ તો અઢીસોથી માંડીને ત્રણસો રૂપિયાનો ભાવ જે લાવ્યા હતા, તો સરકાર અમે આપણે ચૂંટણીના લક્ષ્યમાં રાખીને સોપાન વધારે કર્યું છે, તો એવું ગણતરી હતી કે ચારસો રૂપિયા મિનિમમ ભાવ રહેશે. કળીનો ભાવ હતો ત્રણસો રૂપિયા, એના બદલે પાંચસો રૂપિયા દઈને સોપાવણ કર્યું છે આપણે.
હાલ કેવો ભાવ મળે છે, તમારી શું માંગ છે?
હાલમાં જે ભાવ જોવે તે પૂરતો પ્રમાણમાં ભાવ મળ્યો નથી, બરાબર? એને કારણે જે સોપામણ ખર્ચ છે, નિંદામણ ખર્ચ છે, વાવેતર ખર્ચ છે, પછી બિયારણનો ખર્ચ ગણીએ ને તો એમાં કાંઈ એક પણ રૂપિયાનો મળે એમ નથી, પૂરતું નુકસાન જ છે હાલમાં.
શું માંગ કરશો?
માંગ એ છે કે જો ચાર ચારસોથી માંડીને પાંચસો રૂપિયા મિનિમમ બજાર ભાવ હોય તો જ તેમાં દસ પૈસા મળે એમ છે ખેડૂતને. બાકી ખેડૂતને અત્યારે રાતા પાણી રોવાનો વારો આવેલો છે.
આપનું નામ?
નરેન્દ્રસિંહ ગોયલ, પ્રમુખ, માર્કેટિંગ યાર્ડ વેપારી એસોસિએશન, BHAVNAGAR.
નરેન્દ્રભાઈ, ગઈકાલે રાતથી જે અ, કેટલી આ ડુંગળીની આવક થવા પામી છે અને હાલ ડુંગળીના ભાવ કેવા છે?
BHAVNAGAR માર્કેટિંગ યાર્ડ આમ તો ડુંગળીનું હબ કહેવાય અને ગઈ રાત્રિની જે આવક છે એ આ સિઝનની રેકોર્ડ બ્રેક આવક કહી શકાય. અંદાજિત અઢી લાખથી ઉપર થયેલા BHAVNAGAR માર્કેટિંગ યાર્ડમાં જૂનું યાર્ડ અને નારી ચોકડી જે સબયાર્ડ તરીકે જે છે એ બંને યાર્ડો થઈને અઢી લાખ ઉપરની આવક ફક્ત આ ગઈ રાત્રિમાં ઉતરી છે.
વાત કરીએ તો હાલ ભાવ કેવો મળે છે અને ખેડૂતોને એને લઈને અ, શું ખેડૂતોમાં મુ- સંતોષ છે કે મુશ્કેલી?
ખેડૂતોના સંતોષની વાત કરીએ તો ખેડૂતોને જે ઉત્પાદન ખર્ચ છે એ પણ અત્યારે ન નીકળે એ પરિસ્થિતિ છે એ ચોક્કસ છે, પરંતુ એમને પોતાનો માલ વેચવો એ પણ એમની મજબૂરી છે. એટલે ન છૂટકે જે કાંઈ માલ તૈયાર થયો છે, કારણ કે આ માલ સ્ટોક કરી શકાય નહીં, સંગ્રહ કરી ન શકાય, એટલે ખેડૂતોએ આ માલ ફરજિયાત વેચવો પડે છે. અને ખેડૂતોના ભાવની અપેક્ષા જે છે એ ત્રણસો રૂપિયા જેવો તો એને ઉત્પાદન ખર્ચ આવતો હોય છે અને અત્યારે સવા સો રૂપિયાથી શરૂ થઈને બસો ને પચાસ સાઠ રૂપિયા જે માલ વેચાય છે, એટલે સ્વાભાવિક છે ખેડૂતને જે અપેક્ષા આશા હતી એ આમની અંદર પરિપૂર્ણ થતી નથી.
હા હા. ભાવ કર વાન.